નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું bajetandajpatra 2019-20 કે જે આપણા રાજ્યનું તાજેતરમાં જ રજૂ કરવામાં આવેલું છે, તે તમામે તમામ મહત્ત્વના MCQ સ્વરૂપે અહીંયા આગળ મેં પ્રશ્નો બનાવ્યા છે. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો આપને એક વિનંતી છે કે જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને subscribe કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં આવી જ રીતે વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના આ વિડીયોમાં બજેટ અંગેના તમામ મહત્ત્વના MCQ. પ્રશ્ન, તાજેતરમાં આપણા રાજ્યનું અંદાજપત્ર એટલે કે બજેટ એ કોને રજૂ કર્યું? તો બજેટ રજૂ કર્યું છે નીતિનભાઈ પટેલે. ઓપ્શન સી એ સાચો જવાબ છે. નાણામંત્રી છે વર્તમાનમાં નીતિનભાઈ પટેલ અને સાથે સાથે ડેપ્યુટી સીએમ પણ છે ગુજરાત રાજ્યના. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે નીતિનભાઈ પટેલ અને તેમને બજેટ 2019-20 એ ગુજરાત રાજ્ય માટે રજૂ કર્યું હતું વિધાનસભામાં. નાણામંત્રી નીતિનભાઈ પટેલે સતત છઠ્ઠી વખત બજેટ રજૂ કર્યું હતું અને ગુજરાત અંદાજપત્ર 2019-20 આ અંદાજપત્ર 4 મહિનાના વહીવટી ખર્ચ અને ચાલુ યોજનાઓની મંજૂરી આપનારું છે. મા અને મા વાત્સલ્ય યોજના હેઠળ પ્રતિ વર્ષ ખર્ચ પેકેજ 3 લાખથી વધારીને કેટલી કરવામાં આવી છે? તો આ જે પેકેજ છે તે 3 લાખથી વધારીને 5 લાખ કરવાની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ બની જશે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, મા અને મા વાત્સલ્ય યોજના હેઠળ લાભ મેળવવા આવક મર્યાદા એ 3 લાખથી વધારીને કેટલી કરવામાં આવી? તો આ જે આવક મર્યાદા છે તે 3 લાખથી વધારીને 4 લાખ કરવામાં આવી છે, એટલે ઓપ્શન એ એ સાચો જવાબ છે. 4 લાખ રૂપિયા સુધી આવક મર્યાદા વધારવામાં આવી છે આ બજેટમાં અને અંદાજે 80 લાખ જેટલા પરિવારોને આ યોજનાનો લાભ આપવામાં આવશે. 2019-20ના બજેટમાં કુલ કેટલા ફ્લાયઓવર બનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે? તો 75 ફ્લાયઓવર બનાવવાની જાહેરાત કરવામાં આવી છે, એટલે ઓપ્શન સી એ સાચો જવાબ બનશે.
આ જે 75 ફ્લાયઓવર બનાવવામાં આવશે, જેમાં મહાનગરપાલિકામાં કુલ 54 ફ્લાયઓવર બનશે અને નગરપાલિકામાં 21 કુલ ફ્લાયઓવર બનાવવામાં આવશે. આમ મહાનગરપાલિકા અને નગરપાલિકાના 54 અને 21, આમ કુલ 75 ફ્લાયઓવર બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે બોટ ધારકોને ડીઝલમાં વેટ રાહત આપવા માટે 12 રૂપિયાથી વધારીને કેટલા રૂપિયા કરવામાં આવ્યા છે? તો તાજેતરમાં જ બજેટમાં બોટ ધારકો માટે ડીઝલના જે વેટ રાહત આપવામાં આવતી હતી 12 રૂપિયા, તેના બદલે હવે 15 રૂપિયા આપવામાં આવશે પ્રતિ લીટર સબસિડી. એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ બની જશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં બજેટમાં કરવામાં આવેલ જાહેરાત મુજબ નવું મત્સ્ય ઉતરાણ કેન્દ્ર એ ક્યાં બનશે? તો નવું મત્સ્ય ઉતરાણ કેન્દ્ર બનાવવામાં આવશે વલસાડ ખાતે. ઓપ્શન સી એ સાચો જવાબ છે. ત્યારબાદ પાકિસ્તાનને જેલમાં રખાતા ગુજરાતના માછીમારોને દૈનિક 150 રૂપિયાના બદલે ગુજરાત સરકારે કેટલા રૂપિયા આપવાની જાહેરાત કરી છે? તો ગુજરાત સરકારે તાજેતરમાં જ જાહેરાત કરી છે બજેટમાં કે દૈનિક 150 રૂપિયાના બદલે હવે આપવામાં આવશે 300 રૂપિયા, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે નેશનલ ટ્રાઇબલ મ્યુઝિયમ એ ક્યાં બનાવવામાં આવશે? તો નેશનલ ટ્રાઇબલ મ્યુઝિયમ બનાવવામાં આવશે ગરુડેશ્વર ખાતે. ઓપ્શન બી એ સાચો જવાબ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ખેડૂતોને 0% ધિરાણ આપવા માટે બજેટમાં કેટલા કરોડનું રિવોલ્વિંગ ફંડ રાખવામાં આવ્યું? તો ખેડૂતો જે કેસીસી લેતા હોય છે ખેતી માટે, તેના માટે 0% વ્યાજે આપવા માટે સરકારે બજેટમાં 500 કરોડનું રિવોલ્વિંગ ફંડ એ રાખ્યું છે. ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. 500 કરોડ રૂપિયા રિવોલ્વિંગ ફંડ તરીકે રાખવામાં આવ્યા છે બજેટમાં. વિધવા મહિલાઓને પુત્રની ઉંમર કોઈપણ હોય છતાં પેન્શનનો લાભ 1000 રૂપિયાથી વધારીને કેટલા રૂપિયા કરવામાં આવ્યા છે? તો વિધવા બહેનો માટે 1000 રૂપિયા પેન્શનનો લાભ હતો, તે હવે વધારીને કરવામાં આવ્યો છે 1250, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, આશા ફેસિલેટર બહેનોના મહેનતાણામાં કેટલો વધારો કરવામાં આવ્યો? તો આશા ફેસિલેટર જે બહેનો હોય છે તેમના મહેનતાણામાં માસિક રૂપિયા 2000નો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ બનશે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કે વૃદ્ધોને મહિને મળતા 500 રૂપિયાના પેન્શનમાં કેટલા ટકાનો વધારો કરવામાં આવ્યો? તો 500 રૂપિયા જે મળે છે દર મહિને તેમાં 50%નો વધારો કરવામાં આવ્યો છે, ઓપ્શન બી. વૃદ્ધોને 50% પેન્શનમાં વધારો કરીને 1 એપ્રિલથી એકાઉન્ટમાં કેટલું પેન્શન મળશે તેમને? તો 500 પહેલાં મળતું હતું અને હવે 50%નો તેમાં વધારો કરવામાં આવ્યો છે અને તેમાં કુલ ટોટલ રૂપિયા થઈ જશે 750, જે હવે તેમને 1 એપ્રિલથી તેમના એકાઉન્ટમાં સીધા જમા કરવામાં આવશે. એટલે ઓપ્શન એ એ સાચો જવાબ છે, 750 રૂપિયા. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે 2019-20ના બજેટમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ રસ્તા પુલોના કામ માટે કેટલા કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા? તો વર્ષ 2019-20ના બજેટમાં 2000 કરોડના રસ્તા અને પુલોના કામ માટે મંજૂર કરવામાં આવ્યા છે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ બનશે, 2000 કરોડ રૂપિયા. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે અમદાવાદથી શંખેશ્વર સુધી 20 કરોડ રૂપિયાના ખર્ચે કેટલા કિલોમીટર પગદંડી બનાવવામાં આવશે? તો 103 કિલોમીટર આ પગદંડી બનાવવામાં આવશે અમદાવાદથી શંખેશ્વર સુધી, જેનો ટોટલ ખર્ચ રૂપિયા થશે 20 કરોડ રૂપિયા અને જે હાઈવે હોય છે તેના બાજુમાં આ પગદંડી બનાવવામાં આવતી હોય છે. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે ઝીંગા માછલી ઉછેરવા માટે કેટલા હેક્ટર જમીન ફાળવવામાં આવશે? તો 2019-20ના બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે કે હવે ઝીંગા માછલી ઉછેરવા માટે 5000 હેક્ટર એ જમીન ફાળવવામાં આવશે. આંગણવાડી કાર્યકર બહેનોનું વેતન 6300 રૂપિયા હતું, તેમાં કેટલો વધારો કરવામાં આવ્યો? તો 6300 વેતન હતું તેમાં 900 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ બને છે. આંગણવાડી કાર્યકર બહેનોનું વેતન હવે 900 રૂપિયા વધારો કરીને કુલ ટોટલ રૂપિયા થઈ ગયું છે 7200 તેમનું માસિક વેતન. ત્યારબાદ જોઈએ આપણે કે તેડાગર બહેનોનું માસિક વેતન 3200 રૂપિયા હતું, તેમાં કેટલા રૂપિયાનો વધારો કરવામાં આવ્યો? તો તેમાં વધારો કરવામાં આવ્યો છે રૂપિયા 450, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. તાજેતરમાં જ રજૂ કરવામાં આવેલા 2019 ને 20ના બજેટમાં તેડાગર બહેનોનું માસિક વેતન 3200 હતું, તેમાં 450 રૂપિયાનો વધારો કરીને હવે તેમને આપવામાં આવશે માસિક વેતન 3650 રૂપિયા.
આ વિડીયોમાં તમામ મહત્ત્વના પ્રશ્નો બજેટને લગતા આ વર્ષના સમાવેશ કરવામાં આવે છે અને આવા જ પ્રશ્નો એક્ઝામમાં પૂછાતા હોય છે, તો વિડીયોને અંત સુધી જોજો અને ખૂબ ધ્યાનથી સમજજો. વિડીયો પરીક્ષામાં આપના માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આવા જ પ્રશ્નો પૂછાતા હોય છે એક્ઝામમાં. જોઈએ હવે આગળનો પ્રશ્ન કે મુખ્યમંત્રી શહેરી બસ પરિવહન યોજના હેઠળ અત્યાર સુધીમાં 300 ઇલેક્ટ્રિક બસો સહિત કુલ કેટલી બસો 4 મહાનગરપાલિકા માટે ફાળવાઈ? તો ટોટલ બસો ફાળવવામાં આવી છે 700. ઓપ્શન એ એ સાચો જવાબ બનશે. મુખ્યમંત્રી શહેરી બસ પરિવહન યોજના હેઠળ અત્યાર સુધીમાં 300 ઇલેક્ટ્રિક બસો સહિત આ બજેટમાં પણ કુલ કરવામાં આવી છે 700 બસો, જે 4 મહાનગરપાલિકા માટે મંજૂર કરવામાં આવી છે. જોઈએ આગળનો પ્રશ્ન, 2019-20નું વચગાળાનું અંદાજપત્ર એ કેટલું કદ ધરાવે છે? તો તેનો જવાબ બનશે 1,91,817 કરોડ રૂપિયાનું કદ ધરાવે છે આ અંદાજપત્ર, એટલે કે 2019-20નું વચગાળાનું અંદાજપત્ર છે તે. ફરીથી રિપીટ કરી દઈએ આપણે, 1,91,817 કરોડ રૂપિયાનું કદ ધરાવે છે, જેમાં 1.54 લાખ કરોડ એ મહેસૂલી આવક અને 1 લાખ કરોડ વેરા આવક અંદાજવામાં આવી છે. હવે જોઈએ આપણે આગળનો પ્રશ્ન કે એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે પ્રોજેક્ટ લાયન હેઠળ કેટલા કરોડ ખર્ચ કરવામાં આવશે? તો પ્રોજેક્ટ લાયન હેઠળ 97.85 કરોડના ખર્ચનું આયોજન કરવામાં આવ્યું છે બજેટમાં. ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન, ગુજરાત રાજ્યની રેલવે ફાટક મુક્ત કરવાના હેતુથી રેલવે ઓવરબ્રિજ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. બજેટમાં કેટલા રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવશે? તો 135 રેલવે ઓવરબ્રિજ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે ગુજરાત રાજ્યને રેલવે ફાટક મુક્ત કરવાના હેતુથી. જોઈએ પ્રશ્ન, નીચેનામાંથી કયા શહેરમાં નવી મેડિકલ કોલેજ બનાવવામાં આવશે? તો નીચેનામાંથી અમરેલી, નડિયાદ અને વિસનગર આ ત્રણે ત્રણ શહેરોમાં નવી મેડિકલ કોલેજ બનાવવામાં આવશે, એટલે કે કુલ 3 મેડિકલ કોલેજ બનાવવાની જોગવાઈ કરવામાં આવી છે 2019-20ના બજેટમાં.